કાઢી નાખે છે. હું કશું બોલું નહીં, કોઈનો વિરોધ કરવાનો નહીં, અને મારી ચામડી આમ ચીપિયાથી પકડીને ખેંચે. કેમ? તું શું કામ મહેનત કરે? તું શું કામ પશુપાલકોને બીજાના ભલા માટેનું કામ તું શું કામ કરે? એટલે રાત દિવસ પાછળ પડી જાય. અને તોય બોલ્યા ચાલ્યા વગર મેડિકલ કોલેજ કરતો તો તે દાડે પણ કેટલી ગાળો, દુનિયાભરની ગાળો. કેમ? આ તો એને ઘરે લઈ જવું છે, એની પોતાની થઈ જવાનું, એનો ચેરમેન થઈ જવાનું છે, એને પોતાની પ્રાઇવેટ ખાનગીકરણ કરી નાખ્યું છે. કેટલી ગાળો બોલી તમે સાંભળી હતી ને બધાએ? આમ રોજે રોજ સોશિયલ મીડિયા ઉપર જ્યારે જુઓ ને ત્યારે આ જ ગાળો ચાલતી હોય. અને એ જ બધા જ્યારે કોરોનામાં મોદા પડ્યા, હવે ભાઈ સાહેબ ગમે એમ કરીને બચાવો, જીવ બચાવવાનું કામ તમે જ કરશો. 4000 કરતાં વધારે લોકોનો પ્રાણ બચાવવાનું કામ આપણી મેડિકલ કોલેજ સંલગ્ન આપણી હોસ્પિટલમાંથી આપણે કોરોનામાં કરી શક્યા, એનો સંતોષ છે. એક નજર હતી અને કામ કર્યું. હવે બધા કહે છે કે ના, મારું બધું શંકરભાઈ તો આ મેડિકલ